એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કરીએ આ મહત્વપૂર્ણ સમાચાર પર નજર તો જૂનાગઢના માંગરોળ ઘેડ પંથકમાં હજુ પણ પાણીનો પ્રવાહ ધસમસતો વહી રહ્યો છે, ત્યારે લોકો અને સ્થાનિકો આ હાલાકી ભોગવી રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઓઝત નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઘોડાપૂર આવતા સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે. હાલ ઘેડ પંથકમાં શાકભાજી, કઠોળ સહિતની ચીજવસ્તુઓ લેવા માટે મુશ્કેલી સર્જાઈ રહી છે. તો ટીવી પરના દ્રશ્યો કે જૂનાગઢના માંગરોળ ઘેડ પંથકમાં હજુ પણ પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે. અનેક એવા સ્થાનિકો કે જેના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઓઝત નદી કે જેમાં ઘોડાપૂર આવ્યું છે, પંથકમાં શાકભાજી, કઠોળ સહિતની ચીજવસ્તુઓ લેવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુ વિગતો સાથે સહયોગી સંજય લાઈવ જોડાઈ ગયા છે. સંજય, જે રીતે પહેલા પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને ભારે વરસાદના કારણે ફરીથી જૈસે થે જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કેવી હાલાકીઓ?
જી, ચોક્કસથી કહી શકાય કે માંગરોળ પંથકનો જે ઘેડ પંથક છે, જ્યાં ઘેડ પંથકમાં ત્રીજી વખત જળબંબાકાર થઈ ચુક્યો છે અને લોકોને શાકભાજી અને કઠોળ સહિતની વસ્તુઓ પણ ઘરોની અંદર ખૂટી ગઈ છે. ક્યાંય ને ક્યાંય લોકોના ઘરોમાં પાણી ઘૂસતાની સાથે આ જે કઠોળ અને જે શાકભાજી છે તે ખૂટી ગયા છે. હાલ બહાર નીકળાય તેવી કોઈ પોઝિશન નથી, કારણ કે એક તરફ ઓજતના ઘસમસતા પાણી, પૂરનો પ્રવાહ જે ગામડાની અંદર તબાહ કરી રહ્યો છે. અહીં પણ હું આપને બતાવવા માંગીશ કે જે હજુ પણ ઘસમસતા પાણીએ પુલના પણ ધોવાણ કરી નાખ્યા છે, સાથે સાથે રસ્તાઓના પણ ધોવાણ થયા છે. અને ખાસ કરીને જે ઘેડની પંથકની સ્થિતિ જે છે જે હાલ દયનીય બની ચૂકી છે, કારણ કે એક તરફ ગઈકાલે જે મોડી રાતની અંદર જે બે લોકો વાડી વિસ્તારમાં ફસાયા હતા તેને એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરી અને તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. સાથે સાથે જો વાત કરવામાં આવે તો એક મહિલા પણ બીમાર હતી, જેમને પણ એનડીઆરએફ ની હોડી દ્વારા 108માં ખસેડવામાં આવી હતી. અને ખાસ કરીને હાલ ઘેડની પરિસ્થિતિ અત્યંત ભયજનક હોય તેવું હાલ જણાઈ રહ્યું છે. જી.
સંજય, જ્યારે પરિસ્થિતિ સરખી કરવાની હોય, પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય ત્યારે તંત્ર દ્વારા લાપરવાહી અને જ્યારે વિપરીત પરિસ્થિતિ સર્જાય ત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમની રાહત અને બચાવ કામગીરી, લોકોમાં શું રોષ?
તે ચોક્કસથી કહી શકાય કે જે એનડીઆરએફ ની જે ટીમ છે, જે 6 નંબરની ટીમ અહીં માંગરોળ તાલુકામાં તૈનાત કરવામાં આવી છે, સાથે સાથે ટીડીઓ અને મામલતદાર સહિતની જે ટીમ છે જે રેસ્ક્યુ કરી અને લોકોને બચાવી રહી છે. પરંતુ ક્યાંય ને ક્યાંય ઘેડ પંથકની અંદર હાલ જવાય તેવી કોઈ પોઝિશન નથી. માત્ર હોળી મારફત જે ઘેડના ગામોની મુલાકાત લઈ શકાય, બાકી જે ઘેડના ગામો છે ત્યાંના તમામ રસ્તા હાલ પાણીમાં ગરકાવ છે અને ઘેડ પંથક હાલ જે સંપર્ક વિહોણું છે. જી.
જી સંજય, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો.